sabarkantha થી સમાચાર સામે આવી રહ્યા છે. sabarkantha હિંમતનગર ઇડર વચ્ચે અકસ્માતને લઈને તંત્ર જાગ્યું છે. અકસ્માતના અડતાલીસ કલાક પછી ડાયવર્ઝન બેનર મૂકવામાં આવ્યા છે. અકસ્માતમાં એક જ પરિવારના ચારના મોત થયા હતા. હાઈવેને નવીનીકરણ કરતા જો કે રોડ વન વે કરાયો હતો. વન વેના કારણે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની સમગ્ર ઘટનામાં જો કે હાલ એક જ પરિવારના ચાર લોકોના મૃત્યુ થયા હતા. ત્યારબાદ હવે જો કે તંત્ર જાગ્યું છે. હિંમતનગર ઇડર વચ્ચે અકસ્માતને લઈને હવે તંત્ર સફાળું જાગ્યું છે. અકસ્માતના અડતાલીસ કલાક પછી ડાયવર્ઝન બેનર મૂકવામાં આવ્યા છે. અકસ્માતમાં એક જ પરિવારના ચારના મોત થયા હતા. હાઈવેનું નવીનીકરણ કરતા રોડ વન વે કરાયો હતો. વન વેના કારણે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક જ પરિવારના ચાર લોકોના મોત થયા હતા. ત્યારે અકસ્માત બાદ હવે તંત્ર જાગ્યું છે. અકસ્માતના અડતાલીસ કલાક પછી ડાયવર્ઝન બેનર મૂકવામાં આવ્યા છે. હિંમતનગર ઇડર વચ્ચે અકસ્માતને લઈને હવે તંત્ર સફાળું જાગ્યું છે. અકસ્માતના અડતાલીસ કલાક બાદ જો કે ડાયવર્ઝન બેનર મૂકવાની કામગીરી હાથ ધરવામાં આવી. અકસ્માતમાં એક જ પરિવારના ચાર લોકોના મોત થયા હતા. જો કે હાઈવેનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. નવીનીકરણ કરતા રોડ વન વે કરાયો હતો. વન વેના કારણે ટ્રક અને કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા ચાર લોકોના મૃત્યુ થયા હતા. એક જ પરિવારના ચાર લોકોના મૃત્યુ થયા ત્યારે અકસ્માત બાદ હવે તંત્ર જાગ્યું છે. અકસ્માતના અડતાલીસ કલાક પછી ડાયવર્ઝન બેનર મૂકવામાં આવ્યા છે. અકસ્માતમાં એક જ પરિવારના ચાર લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે હવે અકસ્માતના અડતાલીસ કલાક પછી ડાયવર્ઝન બેનર મૂક્યા છે. વધુ વિગત સાથે સંવાદદાતા માલજી દેસાઈ જોડાઈ ગયા છે. જી માલજી, sabarkantha હિંમતનગર ઇડર વચ્ચે જે અકસ્માત થયો હતો તેના અડતાલીસ કલાક બાદ હવે કામગીરી કરવામાં આવી છે. ડાયવર્ઝન બેનર મૂકવામાં આવ્યા છે. શું છે વધુ વિગત?
જે ઈડર હિંમતનગર વચ્ચે હાઈવે નું કામ ચાલુ રહેશે, ફોર લાઈનનું કામ ચાલુ છે, જેને લઈને અંબાજી જતા જે વાહનો છે વધારો ઘસારો જોવા મળી રહ્યો છે. ત્યારે રાજસ્થાનને જોડતો આ રોડ નજીકનો રોડ કહેવામાં આવે છે, જેને લઈને રસ્તાનું કામ ચાલુ હતું તે ગોકળ ગતિ ચાલી રહી છે, જેને રસ્તાના કામને લઈને એક સવાલો ઉઠવા પામ્યા છે, જેને લઈને કે રોડ વન વે કરવામાં આવ્યો છે. Road four line one way કરવામાં આવે તો ટ્રાફિકની સમસ્યા વધુ હોવાથી વારંવાર અકસ્માત થવાના હોવાથી તે જાગૃત નાગરિક દ્વારા તંત્રને જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી નથી થતી. છતાંય ગુરુવારના દિવસે એક અકસ્માત થયું મોટું, ડમ્પર અને મારુતિ વચ્ચે અકસ્માત થયું. ત્યારે નેત્રામલીના એક જ પરિવારના જે ચાર જણા ચાર જણનો જે ભોગ લેવામાં આવ્યો છે જે જગ્યાએ, જેને લઈને તંત્ર અડતાલીસ કલાક પછી આજે ડાયવર્ઝનના બોર્ડ વાળવામાં આવ્યો છે, જેને લઈને જો તંત્ર દ્વારા પહેલા જો બોર્ડ વાળવામાં આવ્યો તો આવા અકસ્માત થતા બચી જાત. જી
જી માલજી, વન વેના કારણે જો કે અકસ્માત સર્જાયો હતો ત્યારે હાઈવેનું નવીનીકરણ કરતા જો કે રોડ વન વે થયો હોવાનું સામે આવી રહ્યું છે. આ મામલે શું છે વધુ વિગત?
જે અત્યારે જે વન વે રોડ છે, જેને લોકો બહારથી આવતા હતા તેમને રાત્રિના સમયે જે ડાયવર્ઝનનો બોર્ડનો કોઈ સ્ટીકર પણ લગાવવામાં નતો આવે, જેને કારણે દેખાવામાં ન આવતો, તેને કારણે ડાયવર્ઝન છે કે નથી એ આગળથી ખ્યાલ ન આવવાના કારણે લોકોને અકસ્માતનો ભય થતો હતો, એક્સિડન્ટનો ભોગ બન્યા હતા. જી.
જી માજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અકસ્માતના અડતાલીસ કલાક બાદ હવે તંત્ર જાગ્યું છે. sabarkantha હિંમતનગર ઇડર વચ્ચે અકસ્માતને લઈને હવે તંત્ર સફાળું જાગ્યું છે. અકસ્માતની ઘટનામાં એક જ પરિવારના ચાર લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારબાદ હવે તંત્રને પોતાની ભૂલની ભાન થાય છે અને જોકે હાલે અકસ્માતના બાદ હાઈવેને નવીનીકરણ કરતા રોડ વન વે કરાતા અકસ્માત સર્જાયો હતો.